બીજી તરફ સુરતમાં લુખ્ખા તત્વોની દાદાગીરી વધી રહી છે. ઉધનામાં યુવક પર જાહેરમાં ચપ્પુ મારીને હુમલો કર્યો. આરોપીની ધરપકડ બાદ ઘટનાનું Reconstruction કરવામાં આવ્યું. આરોપી વિશાલ પાટીલનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો. ઉધના ગાંધી કુટીર ખાતે આવેલા આટા ચક્કી બહાર આ ઘટના બની હતી. પંદર નવેમ્બરના રોજ ઉભેલા યુવક પર જીવલેણ હુમલો કરાયો હતો. વિશાલ પાટીલ નામના ઈસમે પોતાના સંબંધી પર હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી. ઝઘડાની જૂની અદાવતમાં હુમલો કરનાર વિશાલ પાટીલને પોલીસે ઝડપી પાડ્યો હતો, જેની ધરપકડ કરીને જાહેરમાં વરઘોડો કાઢીને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. પોલીસે આરોપીની શાન ઠેકાણે પાડી છે અને વધુ કાર્યવાહી ઉધના પોલીસે હાથ ધરી છે. તો ઘટનાના સીસીટીવી ફૂટેજ જોવા મળી રહ્યા છે, જેમાં જોઈ શકાય છે સમગ્ર ઘટના. કીર્તેશ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કીર્તેશ, શું છે સમગ્ર ઘટના? સુરતમાં લુખ્ખા તત્વોની દાદાગીરી જે પ્રકારથી વધી રહી છે દિન પ્રતિદિન.
બિલકુલ, સુરતના ઉધના વિસ્તારની ઘટના છે. પંદર નવેમ્બરના રોજ એક યુવક અને અન્ય યુવક બાઇક ઉપર આવે છે અને સામાન્ય બોલાચાલી કરી ચપ્પુ જેવા ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી ફરાર થઈ જાય છે. જોકે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા, ત્યારે પોલીસે સીસીટીવીના આધારે વિશાલ પાટીલ નામના એક યુવકની ધરપકડ કરી છે. કહી શકાય કે અંગત અદાવત અને સંબંધી હોવાથી પૈસાની લેતી દેતીને લઈને આ માથાકૂટ થઈ હતી. ઉધનાના ગાંધી કુટીર ખાતે જયારે આ યુવક ઉભો હતો ત્યારે વિશાલ પાટીલ આવે છે અને તેની સાથે ઝઘડો કર્યા બાદ તેના પર ચપ્પુ જેવા ઘાતક હથિયારથી હુમલો કરે છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી છે, પણ અસામાજિક તત્વોનું આતંક ઘટે અને લોકોમાં આવા અસામાજિક તત્વોની સામે આવી ફરિયાદ કરે અથવા તો તેમનો વિરોધ કરે તેને લઈને સુરતની ઉધના પોલીસે આરોપીનો ઘટના સ્થળે લઈ જઈને પંચનામું કર્યું હતું. Reconstruction કહી શકાય અને સાદી ભાષામાં આરોપીનો વરઘોડો કાઢી તેને પાઠ બનાવવાનો પ્રયાસ કર્યો હતો, કારણ કે બીજી વખત આવા આરોપી ગુનો કરતા અચકાય. કારણ કે જે પ્રકારે સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, તો તેની સામે પોલીસ દ્વારા તેમને વરઘોડા કાઢવામાં આવે છે, ઘટના સ્થળે લઈ જઈને લોકો સામે હાથ જોડીને માફી મંગાવવામાં આવે છે. ત્યારે ઉધનાની ઘટનામાં પોલીસે આરોપીની સ્થાન ઠેકાણે લાવવાનું કામ કર્યું છે.
બિલકુલ કીર્તેશ, આભાર સમગ્ર માહિતી બદલ. બીજી તરફ રાજકોટના ખેતલાઆપા મંદિરમાંથી બાવન જીવતા સાપ મળ્યા છે. મંદિરના મહંતની કરવામાં આવી છે ધરપકડ. મહંત મનુ મણિરામ દુધરેજિયા મંદિરે દર્શને આવતા શ્રદ્ધાળુઓને દેખાડતો હતો સાપ. જો કે મહંતે સોશિયલ મીડિયામાં નાગનું ઘર કહીને વિડીયો મૂક્યા હતા. સોથી વધુ સાપો આ મંદિરમાં રાખવામાં આવ્યા હતા, જ્યારે મહંત નાગદેવતાનું મંદિર કહીને પ્રચાર કરતો હતો. જો કે હવે ફોરેસ્ટ વિભાગ દ્વારા મંદિરના મહંતની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડી વિસ્તારમાં આ મંદિર આવેલું હતું. તો સોશિયલ મીડિયા પર સાપના વિડીયો મૂક્યા હતા અને સાથે જ મંદિરમાં સો જેટલા સાપ પણ રાખવામાં આવ્યા હતા.
સાથે જ હવે કાર્યવાહી કરવામાં આવી છે. મહંતે નાગ દેવતાનું મંદિર છે તેમ કહીને પ્રચાર પ્રસાર કર્યો હતો. વન વિભાગે આ મહંતની ધરપકડ કરી છે અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. ખેતલાઆપા મંદિરમાંથી બાવન જેટલા જીવતા સાપ છે જે મળી આવ્યા છે. આ મંદિરને જે પ્રકારથી નાગદેવતાનું મંદિર કહીને આ સાપ રાખવામાં આવતા મહંતની ધરપકડ કરવામાં આવી છે. મહંત મનુ ભક્તોને આ સાપ દેખાડતા હતા. સૌથી વધુ સાપ છે જે મંદિરમાં રાખવામાં આવ્યા હતા. નાગદેવતાનું મંદિર કરીને પ્રચાર કરતો હતો. વન વિભાગે વધુ કાર્યવાહી કરી છે. ખેતલાપા મંદિરમાં બાવન જેટલા જીવતા સાપ મળી આવ્યા છે. આ એ જ વિડીયો છે જે સોશિયલ મીડિયા પર આ મહંત દ્વારા મૂકવામાં આવ્યો હતો. મંદિરના મહંતનો સાપ સાથેનો આ વિડીયો વાયરલ થયો હતો. મહંત મનુ મણિરામ ભક્તોને સાપ દેખાડતો હતો. તો સંવાદદાતા હાર્દિક લાઈવ જોડાય છે વધુ માહિતી આપવા માટે. હાર્દિક, આપ અત્યારે મંદિરમાં જ ઉપસ્થિત છો અને મંદિરમાં સો થી વધુ સાપ રાખવામાં આવ્યા હતા, કાર્યવાહી થઈ છે. શું છે સમગ્ર મામલો અને શું કાર્યવાહી થઈ રહી છે?
જી, રાજકોટમાં ગઈકાલે ફોરેસ્ટ વિભાગની ટીમ છે તે પહોંચી હતી અને આ ખેતલાપા મંદિર છે ત્યાં પહોંચી હતી. સો જેટલા સાપ હતા અને જે છે લઈ ગયા છે. ખાસ કરીને આ મંદિર છે તે ચાલીસ વર્ષ જૂનું છે અને ત્યારે આજે ફોરેસ્ટ વિભાગની આ કામગીરીથી સ્થાનિક લોકોમાં પણ ક્યાંક રોષ છે. આપણે સ્થાનિક લોકો સાથે વાત કરીશું. શું તમારો રોષ છે અને ગઈકાલે ફોરેસ્ટ વિભાગની ટીમ આવી હતી તો ક્યારે આવી?
કાલ સાંજે છ વાગે આવી હતી, છ સાડા છ એ આવીને ડાયરેક્ટ અંદર જ આવતા રહ્યા. બાપુને એક અંદર કાંઈ અંદર નીકળ કોઈને અંદર ગરવા જ નહોતા દેતા. અંદર જઈને ડાયરેક્ટ બાપુને અંદર શ્રાપ પકડીને, ખેટલા બાપાને અંદર પકડીને ડબ્બામાં પચાસ બાવન જેટલા હતા પકડીને ડાયરેક્ટ બેહારીને વયા જ ગયા. અંદર કોઈને બે અંદર કોઈને ગરવાય નહોતા દેતા. પછી તો અહીંયા માલધારીના લોકો હંધાઈ ભેગા થયા હતા, ત્રણસો ચારસો જણા ભેગા થયા હતા, ત્રણસો ચારસો જણા. પછી.
ખાસ કરીને મંદિર કેટલા વર્ષ જૂનું છે? આપણે અહીંયા સ્થાનિક લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, શું કહેશો, અહીંયા મંદિર છે તે કેટલા વર્ષ જૂનું છે અને શું?
આ મંદિર ચાલીસ વર્ષથી છે અને મનુબાપુ દુધરેજિયા જે છે એને અહીંયા પર્સન આપણે દાદા થયા હતા, એટલે અમે લતાવા સાહેબ એમ કીધું કે બાપુ અમે તમને જમીન આપી, પણ બાપુ કહે છે કે નહીં, દાદા પર્સન થયા હોય તો દાદાએ જ મંદિર મને પછી ઓલું કરીને આપે. કોઈ પાસે ફાળો કે લતાવાળા કોઈ પાસે ફાળો ઉઘરાવીને આપણું એક હિન્દુ સમાજનું જ જીવતું જાગતું દેવ છે. આમાં કોઈને આપણને દાદાએ આજે ચાલીસ વર્ષમાંથી કોઈ દી એમ નથી કીધું કે આજે હું આને કર્યું. એ પરિવાર સાથે રહે છે, નાના નાના એને બાળકો દીકરાના દીકરા છે એની સાથે રહે છે. અને આમાં જે જે કાલે આવ્યા હતા કે પાંચેક વાગે આવ્યા હતા, અમે તો કોઈ જેન્ટ્સ હાજર જ નહોતા અને આવ્યા હતા ને એ બાપુને કીધું કે ભાઈ અમને આવી રીતે ઉપરથી ઓર્ડર છે, અમે લેવા આવ્યા, તો એ લઈ અને વહી ગયા, બાપુને લઈ ગયા. તો અમે સાંજે જઈને સાહેબને રિક્વેસ્ટ કરી એટલે બાપુને એને છોડી દીધા. પણ આ એક અમારું આસ્થાનું કેન્દ્ર, હવે અમારે શું કરવાનું? અમને કોઈ પ્રશ્ન જવાબ નથી આપ્યો.
ખાસ કરીને અન્ય વ્યક્તિ, સ્થાનિક વ્યક્તિ, અત્યારે કેવી લાગણી દુભાણી છે, કેવો આક્રોશ?
લાગણી અંદર સાહેબ ફૂલ લાગણી દબાણ. આ વસ્તુ બીજી વખત કોઈ થવું ન જોઈએ, કેમ કે આ થડ સારું છે બધા માટે. આ વસ્તુ બીજી વખત થવી ન જોઈએ, અમારું લાગણી એ છે એમ.
કેમ કે આ મોટું એક સ્થળ એવું છે, કોઈનું દુઃખ હોય તો અહીંયા આવે છે.
કેટલા લોકો અહીંયા આવતા જતા હોય?
અહીંયા ડેલીના તમ તાર સો દોઢસો લોકો ડેલીના આવે, પણ એના મનથી આવે, કોઈ તેડવા બોલાવા જતું નથી. કેમ કે સારું થતું બધા અહીંયા માણસ જવાના જ છે એનું લઈને.
શેની શેની માનતાઓ રાખવામાં આવે?
કોઈ પણ ગમે તે માનતા,
જેમ કે તાવ, શરદી.
હા, તાવ છે, શરદી છે, ઉધરસ, પણ ગમે તે કોઈ પણ વસ્તુ હોય ને અહીંયા સારું થઈ જાય છે એમ નામ એની લાગણી માટે. હા.
આર્યા અહીંયા બહેનો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા મહિલાઓ છે તે કે એમાં મહિલાઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ભાઈ, ખાસ કરીને આ જે છે અહીંયા ખાસ શેની શેની માનતાઓ ચડાવવામાં આવતી?
માનતા એટલે કોઈ બીજું કોઈ માનતા નહીં, નારિયેલ આપણે ગમે એની માનતા રાખી, નારિયેલની આપણું કામ થઈ જાય. નારિયેલની માનતા રાખો, ગમે એને મજા ન હોય છોકરાઓને, આ દર્શન થઈ જાય એટલે આવી ગયું.
ચોક્કસથી જે રીતના અહીંયા જે છે લોકો અત્યારે જોવા ભેગા જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા આજે વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, તેમની સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રીતના આ લોકોની ક્યાંક આસ્થા દુભાણી હોય તેવી પણ લોકો વાત કરી રહ્યા છે. આજે સૌથી મહત્વની બાબત એ કહી શકાય કે લોકો અલગ અલગ માનતાઓ પૂર્ણ કરવામાં આવતા અહીંયા આવતા હતા અને અહીંયા અલગ અલગ સાપ પણ મોટી સંખ્યામાં જે છે એ જોવા મળતા હતા. જી.
બિલકુલ હાર્દિક, આભાર સમગ્ર માહિતી બદલ. તો લોકોમાં રોષ છે, લોકોની લાગણી દુભાઈ છે તેવું લોકો કહી રહ્યા છે. તેઓ માનતા રાખવા માટે આવતા હતા. વન વિભાગે મહંતની ધરપકડ કરી છે.